તમે ટ્યુન ઇન કર્યું છે eight nine point six F M Radio Rajkot અને હું છું આપનો પ્રિયંક. અને આજે આપણી સાથે છે એક એવા પર્સન કે જે એક એવા ફિલ્ડમાંથી આવે છે જેની અત્યારે આ સિચ્યુએશનમાં ખૂબ ડિમાન્ડ છે, અને એ ફિલ્ડ એટલે કે IT sector. આ વ્યક્તિ વિશે જો વાત કરું તો આજથી લગભગ પચીસ વર્ષ પહેલા જુનાગઢથી આંખોમાં ઘણા બધા સપના આંજીને એ રાજકોટમાં આવે છે. મનના કેટલા બધા ભરખા હોય કે પોતાના સપના હોય એને લઈને રાજકોટમાં ધીમે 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 ચાર વર્ષની મહેનતથી એક આખું જે છે એક ડિઝાઇન કરે છે, સોફ્ટવેર, હાર્ડવેર, કોમ્પ્યુટરના ડિપાર્ટમેન્ટ, આ અલગ અલગ પાર્ટ્સ, આ બધાના લે વેચ કરતા કરતા પછી IT સેક્ટરની દુનિયામાં આવીને એક કંપનીની શરૂઆત કરે છે. અને કંપની એટલે કે સી વિન્ડ સિસ્ટમ, જે અત્યારે એટલું સરસ ભારત અને દુનિયામાં અલગ અલગ દેશોમાં કામ કરી રહી છે કે એમના બનાવેલી વેબસાઇટ, પ્રોપર્ટીની વેબસાઇટ ઓસ્ટ્રેલિયાની ટોપ ટેન વેબસાઇટ્સમાં આવે છે, કે કોઈ પણ યુએસએના સારામાં સારી કંપનીના ડિરેક્ટર્સ છે, અને આપણે નામ ન લઈ શકીએ, એમના એમઓયુ હોય, પણ સારામાં સારા ડિરેક્ટર્સ છે કે એમની વેબસાઇટ એમને બનાવેલી છે. ફાઇનાન્શિયલ સેક્ટરમાં પણ ખૂબ કામ કરેલું છે. અલગ અલગ સર્વિસ, એકવીસ વર્ષનો આ લાંબો અનુભવ, અલગ અલગ સર્વિસ એ આપે છે. અને સાથે સાથે આ બધાથી પરે એવું કહેવાય છે કે તમે કદાચ સફળ બિઝનેસમેન હો કે ન હો, પણ એક સફળ વ્યક્તિ તરીકે થઈ જાઓ ને તો પણ આપણો જન્મારો સાર્થક થતો હોય છે. એક વ્યક્તિ તરીકે સફળ થયેલા છે. એમનો સ્વભાવ એકદમ શાંત, રૂજુ અને મજાનો, બધાની સાથે હળીમળીથી રહે અને આનંદથી બોલાવે, સાથે સાથે એના ફિલ્ડની અંદર પણ ધૂમ મચાવે. આજે આપણી વચ્ચે સી વિન્ડ સિસ્ટમના ફાઉન્ડર એમડી વિમલભાઈ વસવેલિયા ઉપસ્થિત છે. Eighty nine point six F M Radio Rajkot વતી વિમલભાઈ, હું આપને આવકારું છું. નમસ્કાર.
નમસ્કાર.
ખાસ તમે જુનાગઢથી બે હજારની સાલમાં અહીંયા આવ્યા, તો જુનાગઢ એક મારું આમ મૂળ ગામ અને કમ્ફર્ટ ઝોન છોડીને તમે કોઈ એક નવા જ શહેરની અંદર આવો છો કે જ્યાં કંઈ જ નથી અને પછી પોતાનું એક એમ્પાયર ઊભું કરવું.
જી.
આખી જે આ જર્ની છે, આમ થોડીક બેક જર્નીથી શરૂઆત કરીને જે રાજકોટની આખી આ જર્ની છે એ કેવી રહી, કેવા ઉતાર ચઢાવ તમે જોયા છે, કેવા સ્ટ્રગલ જોયા છે, કેવા દિવસો તમે જોયા છે, ખાસ અમારી વચ્ચે મૂકો જેથી કરીને જેટલા પણ એન્ટરપ્રોનર છે જેને પોતાની કંઈક શરૂઆત કરવી છે એને પ્રેરણા મળે.
જી સર, મારો જન્મ જુનાગઢમાં થયેલો હતો અને એજ્યુકેશન કમ્પ્લીટલી ગ્રેજ્યુએશન કોમર્સ કોલેજમાં કરેલું હતું.
હમ
આ પછી જુનાગઢમાં હું ઘણા બધા કામ કર્યા, હાર્ડવેરના અને એને લગતા નાના મોટા કામ કરેલા હતા, માર્કેટિંગ જોયું, ફિલ્ડ જોયું. પણ જોબ કરતો હતો પણ મને ક્યાંય જોબમાં સેટ જ નહોતો. માઇન્ડસેટ મારો આખો બિઝનેસ માઇન્ડસેટ હતો, એટલે હું કોઈની અંડરમાં મારું વર્ક નહોતો કરી શકતો, એટલે વારંવાર જોબ ચેન્જ થતી.
હમ
અને એક સમય એવો આવ્યો કે જુનાગઢમાં મને એવું લાગ્યું કે મારે આખી દુનિયા જીતવી છે, દુનિયા સાથે કામ કરવું છે, તો કદાચ જુનાગઢ મને ટૂંકું પડશે.
હમ
એને કારણે હું આવ્યો રાજકોટ શહેરમાં.
હમ
અને રાજકોટ એક આપણે જોવા જાય તો મિની બોમ્બે કહેવાય છે.
હમ
તો મને અહીંથી ઘણા એંગલ જોવા મળે કે મારું કેરિયર ડેવલપ, એટલે ક્વિક કોમર્સ આવી ગયું, જેમાં ઝોમેટો છે, સ્વિગી છે,
હા, બ્લિંકિટ.
બ્લિંકિટ છે, એ બધા ક્વિક કોમર્સમાં કે તમને દસ પંદર મિનિટમાં તમને સર્વિસ પ્રોવાઈડ કરે છે.
હમ હમ
એટલે તમે સમજી શકો છો લોકો કેટલી સ્પીડે અને નવી ટેકનોલોજીમાં અપગ્રેડેશન થાય છે.
હમ હમ
જો આમાં તમે ચૂકી ગયા તો તમે એક વર્ષ પણ ચૂકી ગયા ને તો તમે દસ વર્ષ પાછળ આવી જશો બિઝનેસમાં.
પાછળ આવી જાય, સો ટકા, સો ટકા. એટલે <clears throat> વસ્તુ એવી છે કે ડિજિટલાઇઝેશનના બદલાતા સ્વરૂપોની અંદર ઈ કોમર્સ અને નવી એક ટર્મ મને પણ જાણવા મળે કે ક્વિક કોમર્સને એક આ ટર્મ આવી રહી છે, અને જેની અંદર આપણને આ ખ્યાલ હોય પણ આ ટર્મ ના ખબર હોય. પણ અત્યારે કેવું છે કે લોકોની અંદર જે પેશન્સ હોવું જોઈએ નથી રહ્યું, એમ કે ભાઈ જે જોઈએ એને ઝડપથી જોઈ છે, એટલે તે કદાચ આ બધી વસ્તુઓ છે ચાલે છે કે જે ક્વિક સર્વિસ છે એ ક્યાંક ને ક્યાંક એનો અભાવ માર્કેટમાં જોવા મળે છે. ત્યારે આ બધી આ કાઇન્ડ ઓફ જે વેબસાઇટ્સ છે એ આપણને મદદરૂપ થઈ શકે છે. તો એ ખાસ તમારી એમાં માસ્ટરી છે, પણ જેટલા પણ લોકો પોતાની ક્વિક સર્વિસ આપવા માંગતા હોય ને એવી કોઈ વેબસાઇટ ડેવલપ કરવા માંગતા હોય તો એ પણ સીવિન સિસ્ટમનો કોન્ટેક્ટ કરી શકે. ખાસ આ બધી વસ્તુની ઉપર તમે જ્યારે બધું કામ કરતા હો, વેબસાઇટ ડેવલપમેન્ટનું હોય કે પછી બ્રાન્ડિંગનું હોય કે પછી સીઆરએમનું હોય, જ્યારે આ બધી વસ્તુ ઇન મેકિંગ હોય ત્યારે શું શું ચેલેન્જીસ આવે છે અને આપણે એને કઈ રીતે ઓવરકમ કરીએ છીએ આપણી કંપનીની અંદર?
કરવામાં મદદરૂપ થઈ શકશે. અને અમે આપણા પ્રધાનમંત્રી એમ કે છે કે ડિજિટલાઇઝેશન કરવું, ડિજિટલ ગુરુ બનવું છે આપણે, તો એના માટેનો હું એક ફાળો આપવા માંગતો હતો કે લોકોને ડિજિટલાઇઝેશનનું નોલેજ આપી શકું અને લોકોને સ્મોલ સ્કેલમાં ઇન્ડસ્ટ્રીને છે ને ક્યાંય
ગ્રો કરવામાં.
ગ્રો કરવા માટે જરૂરી હતું, પણ એને કોઈ સપોર્ટ નહોતો મળતો. તો એ આશયથી હું રાજકોટ આવીને આ બધી ક્લાઉડ બેઝ દુનિયામાં એન્ટ્રી મેં કરેલી.
હમ એટલે એક રીતના તમારા મનની અંદર એવા પણ ભાવો હતા કે આપણે જે અત્યારે ડિજિટલાઇઝેશનની આખી પ્રોસેસ થઈ રહી છે, બધું જ અત્યારે જો તો આંગણે, પહેલા એવું કહેવાતું કે કરી લો દુનિયા મુઠ્ઠી મેં, પછી આખે આખું એમ થયું કે એક હાથમાં આખી દુનિયા છે ને હવે તો ટેરવા ઉપર દુનિયા છે, એવી આખી વાત થઈ ગઈ છે. જે રીતે આ ફિલ્ડ ગ્રો કરી રહ્યું છે, જે રીતે ડિજિટલાઇઝેશન બધી વસ્તુઓનું થઈ રહ્યું છે, તો અલગ અલગ સેક્ટર્સની અંદર તમે કામ કરેલું છે. સીવિન સિસ્ટમ જે છે એ અલગ અલગ સેક્ટર્સમાં કામ કરે છે, તો આપણે સીવિન સિસ્ટમની અંદર શું શું સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ અને કઈ રીતે એ બીજા કરતાં અલગ છે? અને આપણે એક ઓફિસનું એડ્રેસ, આપણું ઓફિશિયલ વેબસાઇટ અને કોન્ટેક્ટ આપણે શેર કરીએ, જેથી કરીને જેટલા પણ બિઝનેસમેન છે, જેટલા પણ લોકો છે જે પોતાની કંપનીને ડિજિટલાઇઝ કરવા માગે છે અથવા તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સર્વિસ લેવા માગે છે તો એ આપ સુધી પહોંચી શકે.
જી, મારા કંપનીનું નામ છે સિવિન સિસ્ટમ્સ. મારી ઓફિસ છે સિટી સેન્ટર થર્ડ ફ્લોર પર, three three four office number, આમ્રપાલી અંડરબ્રિજની પાસે, રૈયા રોડ. અને મારો કોન્ટેક્ટ નંબર છે nine eight two four eight double one double seven zero.
તો શ્યોર વિમલભાઈજી એ ખાસ એક વખત વિઝિટ કરે છે એને IT ફિલ્ડની અંદર ક્યાંક ને ક્યાંક ઇન્ટરેસ્ટ છે, they should must visit Cwin System. તમને કાંઈક ને કંઈક એમાંથી નોલેજ મળશે, કંઈક ને કંઈક એમાંથી જાણવા મળશે. અને ખાસ આજે અમને ઘણું બધી વસ્તુઓ જાણવા મળી છે, ઘણી ઘણી નવી ટર્મિનોલોજી જાણવા મળી છે. તો ખાસ આ બધી વાત શેર કરવા માટે, અમારી સાથે સમય કાઢવા માટે અને પોતાની એક્સપર્ટાઇઝ શેર કરવા માટે વિમલભાઈ, હું આપનો eighty nine point six F M Radio Rajkot વતી આભાર વ્યક્ત કરું છું. બસ આમ જ આપણે ક્યાંક ને ક્યાંક મળતા રહીશું, નવી નવી વાતો કરતા રહીશું અને બસ કઈ રીતે કોમ્યુનિટીને આપણે હેલ્પફુલ થઈએ એ વાત ઉપર સતત વિચારતા રહીશું. માટે ફરીવાર મળીએ ત્યાં સુધી અલ્પવિરામ રાખીએ અને once again thank you so much, thank you so much. તરીકે તમે ક્યાં જુઓ છો IT ફિલ્ડને next in twenty five years?
I T field વગરનું બધું ઝીરો થઈ જશે. જેમ તમે અમુક ફોરેન કન્ટ્રીમાં જુઓ છો કે બધું ડિજિટલાઇઝેશન છે, બધું કોઈ કોઈ પર્સ પણ નથી રાખવું, ખાલી ક્રેડિટ કાર્ડ કંઈક રાખે છે, બરોબર?
હમ
તો એ જ વસ્તુ થઈ જવાની. તમારું વિઝિટિંગ કાર્ડ અટાણે એનએફસી કાર્ડ જેવું થયું, ટેપ કાર્ડ થઈ ગયું.
હમ
વિઝિટિંગ કાર્ડ કોઈ મોસ્ટલી ધીરે ધીરે બંધ થવા માંડ્યા છે કે ટેપ કાર્ડથી તમારું એડ્રેસ ને બધી વસ્તુ ડિટેલ મળી જાય, પ્રોડક્ટ ડિટેલ.
હમ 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 હમ
તો સેમ વસ્તુ ધીરે ધીરે એ પણ વસ્તુ થાય. કોઈ પણ ઇવેન્ટમાં હશે તો હવે રાજકોટના જો ઘણી નવરાત્રીમાં એવું છે કે તમને પાસીસની બદલે કાર્ડ આપવામાં આવે છે, તમે સ્કેન કરો પછી તમને એન્ટ્રી ગેટ ખુલે છે.
હમ હા
તો આ બધું હવે સ્ટાર્ટ થઈ ગયું છે, તો વિચારી શકે છે આગળ પચીસ વર્ષમાં તો ઘણું બધું આગળ ડેવલપ થશે. ડ્રાઈવરલેસ કાર પણ આપણે રાજકોટમાં જોઈ શકશું.
હમ ટ્રાવેલ
ટ્રાવેલિંગ વસ્તુ થઈ જશે, રોબોટિક ઘણું બધું થઈ જશે. એટલે આપણે પણ ત્યાંથી શીખવું પડશે.
હમ
જે અમે તો કરીએ જ છીએ, અપગ્રેડેશન કરીએ જ છીએ અમારું નોલેજ, પણ બીજા બધા યુઝર્સે પણ કે આપણે સિટીના બધા દરેક લોકોએ શીખવું પણ પડશે કે ટેકનોલોજીને કઈ રીતે યુઝ કરવો.
હમ હમ
જો યુઝ કરતા નહીં આવડે તો એ વેસ્ટેજ જશે બધી વસ્તુ, અને આપણે યુ ઘરમાં પણ નહીં લઈ આવી શકીએ એ વસ્તુ, અને ટેકનોલોજી વગરનું બધું શૂન્ય થઈ જશે.
હમ હમ એટલે તો એટલે ઇન
એઆઈ નું પૂછ ને એઆઈ.
આ ફિલ્ડ છે ને ડિજિટલાઇઝેશનનું સર્વિસ બેઝ છે. તમે ડેવલપમેન્ટ તો ઘણી બધી કંપની કરી શકશે, પણ કસ્ટમરને સેટિસ્ફેક્ટરી વર્ક આપવું, એના પછી પણ એને સપોર્ટ સિસ્ટમ આપવું, કામ થઈ ગયા, પૈસા લઈ લીધા અને પછી કામ પૂરું થઈ ગયું એવું નથી.
હમ
આ લોંગ ટર્મનું કામ છે. એના માટેનો આપણે વસ્તુ આપણે યુએસપી જે છે કે વસ્તુ કસ્ટમરને સેટિસ્ફેક્શન આપવું. આપણે આજ સુધીમાં કોઈ જગ્યાએ રજીસ્ટ્રેશન કરી અને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરીને પ્રોજેક્ટ નથી મેળવ્યા. જે મળ્યા છે માઉથ પબ્લિસિટી રેફરન્સથી મળેલા છે.
હમ હમ
તેના ઉપર તમે કહી શકો કે આપણી સર્વિસ કેવી સરસ હશે.
હમ હમ
આપણી અંદર છે ને મેઇન યુએસપી વેબસાઇટ ડેવલપમેન્ટ છે.
હમ
એના પછી આવે છે આપણે સીઆરએમ, the customer relation management system.
હમ
નાના મોટા ઇન્ડસ્ટ્રીમાં ઘણું બધું લાગે છે. લીડ મેનેજમેન્ટ સિસ્ટમ હોય છે.
હમ
અટાણે જોઈએ તો social media branding, social media marketing અમે નથી કરતા, બ્રાન્ડિંગ કરીએ.
hmm
તમારી પ્રોડક્ટનું બ્રાન્ડિંગ કરીએ છીએ અને એક બ્રાન્ડ તરીકે માર્કેટમાં ઊભું થાય એના માટેની વસ્તુ કરીએ છીએ.
હમ હમ
તમે ઘણી બધી બ્રાન્ડ આપણે જોઈએ કે ભાઈ બાલાજી છે, વેફર્સમાં અટાણે બધાના મોઢામાં બાલાજી નામ આવે, વેફર્સ એટલે બાલાજી વસ્તુ થઈ ગઈ છે.
હમ હમ
તો એ જ વસ્તુ હું કહું છું કે અમે બ્રાન્ડિંગ ઊભું કરીએ છીએ. ભલે અમે બાલાજીનું નથી કે ફોર એક્ઝામ્પલ તમને સમજાવ્યું છે, પણ કહેવાનો મતલબ છે કે બ્રાન્ડિંગ આપણે કરીએ છીએ, કોઈ માર્કેટિંગ માટે નથી કામ કરતા, બ્રાન્ડિંગ માટેનું વસ્તુ કામ કરીએ છીએ.
yes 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 marketing yes
નાની મોટી એટલી બધી ઘણી એક જ વસ્તુ છે કે એનું પોતાનું પહેલાં તો ધ્યેય નક્કી કરે કે ખરેખર મારે આ ફિલ્ડમાં આવવું છે અને ટેકનોલોજીનો પૂરેપૂરો શીખી લે. અને એવું નહીં કે બિઝનેસ કરવા માટે કે ઇન્કમ કરવા માટે, થોડુંક આપણે દેશ પ્રત્યેનું ભાવના રાખીને સારું કાર્ય કરવા માટે પણ, ટેકનોલોજીમાં આગળ વધવા માટે પણ આ વસ્તુ કરે. પ્રોપર નોલેજ લે. કોઈ પણ જગ્યાએ ટ્યુશન ક્લાસમાં કે બીજે ક્યાંય એવી જગ્યાએ પૈસામાં ન સલવાઈ જાય. બે વખત જોઈન કરતાં પહેલાં ચેક કરો પ્રોપર છે કે નહીં, તમને પ્રોપર નોલેજ મળે છે કે નહીં. કારણ કે પૈસા દીધા પછી તમને જો નોલેજ નહીં મળે અને એના સર્ટિફિકેશનની વેલ્યુ નહીં હોય માર્કેટમાં, તો ફ્રસ્ટ્રેશન થશો, ડિપ્રેશનમાં આવી જશો. એટલે પ્લીઝ કોઈ પણ જગ્યાએ તમે આ વસ્તુ શીખવા જાઓ તો તમે સ્ટડી વ્યવસ્થિત કરી લ્યો. બીજી વસ્તુ કે જ્યારે તમે વસ્તુ શીખો ને જે પ્રોપર નોલેજથી શીખજો, પ્રોપર એન્ડ સુધીનું નોલેજ, એકદમ લેવલનું નોલેજ, અને માસ્ટર ઓફ ઓલ ના કરવા જતા.
હમ હમ
માર્કેટમાં હંમેશા પહેલાં એક ઉપર તમે નોલેજ મેળવો અને એમાં પગ મૂકો, પગ મૂકે પછી હાલવાની જગ્યા કરવાની તમારે હંમેશા.
બરાબર
આજે ઘણા બધા એવા આવે છે અમારી કંપનીમાં ઇન્ટરવ્યુ દેવા કે એનું આ આવડે છે, આ આવડે છે, આવડે છે, પણ બસ થોડું થોડું આવડે છે, કંઈ બીજું ડિટેલમાં નથી આવડતું.
હમ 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 હમ
એટલે જરૂરી છે કે તમે એક વસ્તુ ઉપર ગ્રીપ મેળવો, માસ્ટરી મેળવો, સ્કિલ તમારી ડેવલપ કરો અને પછી એમાં તમે અપગ્રેડેશન કરો.
હમ
આજે સામાન્ય બાબત કહીએ તો આપણે એકવાર નાનું ઘર બનાવ્યા પછી એમાં અપગ્રેડેશન કરતા, રિનોવેશન કરતા મોટું કરીએ છીએ. ડાયરેક્ટ આપણે બંગલો બનાવવા નથી જવાનું.
હમ અચ્છા, એટલે પેલા જેવું.
ચેન્જીસમાં તો એવું થાય કે કસ્ટમર પાસેથી ઘણી વખત ડેટા નથી મળતા હોતા.
હમ
ફોર એક્ઝામ્પલ, કોઈ પણ મેન્યુફેક્ચરને કામ કરવું છે પણ એની પાસે એની પાસે કન્ટેન્ટ નથી, એની કંપનીનું કન્ટેન્ટ ના હોય, એના ફોટોગ્રાફ્સ ના હોય, તો એના વગર તો વેબસાઇટ અધૂરી છે.
હમ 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 હમ
એના વગર, કન્ટેન્ટ વગર આપણે કાંઈ ના કરી શકીએ.
હમ
તો આ બધી નાની મોટી એવી ચેલેન્જીસ થાય છે. ઘણી વખત એ લોકો ક્લિયર ના હોય.
હમ શું કરવું?
અમે જનરલી વેબસાઇટ ચાલુ કરતા પહેલાં એની સાથે અઠવાડિયે દસ દિવસ બેસીએ છીએ કે તમારે શું રિક્વાયરમેન્ટ છે, બધી ડોક્યુમેન્ટેશન એટલું અમારી જોશે.
હમ હમ
તમારે ઘણી વખત એ લોકો પાસે લોગો માગે તો લોગોની ફાઇલ અવેલેબલ ના હોય, અમારા ગ્રાફિક્સવાળા પાસે જ અમારી પાસે અવેલેબલ નથી, તો ત્યાંથી મગાવીને આપણી પાસે આવતા હોય છે.
હમ હમ
તો આવી નાની મોટી ચેલેન્જીસ ઘણી બધી આવતી હોય છે, પણ એની સામે એમની સાથે બેસી સમજાવી, એક પહેલાં ડોક્યુમેન્ટેશન કરીએ, ફીચર લિસ્ટ કરીએ, એટલી એટલી વસ્તુ જોશે. અચ્છા, એની પાસે કન્ટેન્ટ નથી તો એની પાસે જે basic point out note down કરીને અમે કન્ટેન્ટ રાઇટિંગ પણ કરી દઈએ છીએ, એનું એપ્રુવલ લઈએ છીએ અને આ રીતે આ બધી ચેલેન્જીસમાંથી બહાર આવે.
હમ બહાર આવે છે.
એટલે ઘણી બધી વસ્તુઓ નાની મોટી આપણને રહેતી હોય કે જે દેખીતી રીતે આપણા માટે બહુ મોટો ચેલેન્જ હોય અને એમના માટે બહુ એક સહજ વાત હોતી હોય છે. આપણે જેમ જેમ અંત તરફ જઈએ છીએ, એક આઈટી ફિલ્ડના માણસ તરીકે તમે આઈટી ફિલ્ડને આવનારા પચીસ વર્ષમાં ક્યાં જુઓ છો? તમને શું લાગે છે કે કઈ કઈ પ્રકારની ટેકનોલોજી છે એ આવશે, આઈટી ફિલ્ડ હજુ કેટલું ગ્રો કરશે?
કેમ એઆઈનું વધતું જાય છે કામકાજ, એનો યુઝ કરવાનું વધતું જાય છે. એની સામે આપણે છે ને સાયબર સિક્યુરિટીનું થોડુંક નોલેજ વધારવું પડશે લોકોને.
હમ
એને કારણે લોકો જે ફ્રોડ થાય છે ને એનાથી આપણે બચી શકશું. ખાલી નાની નાની બાબત જ ધ્યાન રાખવાની હોય છે કે ખોટી લાલચમાં નહીં પડવાનું, અનનોન લિંક ઉપર નહીં જવાનું. હમણાં જ ગવર્મેન્ટે એસએમએસ માટેના રૂલ્સ બદલાવેલા છે.
હમ
બેન્કિંગમાં તમે જોતા હશો ને, આવતા હશે ને, તો એમાં પાછા એસ કે પી લખેલું, ટી લખેલું આવશે. Axis Bank dash T, I D B I Bank S, સમજાણું?
હમ
એ એસ એટલે સર્વિસ મેસેજ ને ટી એટલે ટ્રાન્ઝેક્શન મેસેજ. એ રીતે પી લખેલો હોય તો પ્રોમોશનલ મેસેજ ને જી પાછળ લખેલો હોય તો ગવર્મેન્ટના મેસેજ. એ સિવાયના કોઈ મેસેજ આવે તો એનામાં કોઈ પણ લિંકમાં ક્લિક કરતા ધ્યાન રાખવાનું કે આ ફ્રોડ હોઈ શકે છે, કારણ કે આ બધે એપ્રુવડ થયેલું છે વસ્તુ.
હમ
એટલે ભવિષ્યમાં પણ ગમે ત્યારે આપણે છે ને આ બાબતે સાયબર સિક્યુરિટી નોલેજ શીખવું પડશે ને શીખવાડવું પડશે ફેમિલીમાં દરેકને કે કોઈ પણ જગ્યાએ ધ્યાન રાખવાનું.
હમ
ટેકનોલોજી વધશે તો એની સામે આપણો બચાવ કરવા માટે આ છે વસ્તુ.
એટલે આ તો એના જેવું છે કે એક એવું શસ્ત્ર છે કે જે તમે તમે એનાથી કોઈને મારી પણ શકો અને તમને પણ મારી શકે. ટેકનોલોજી જેટલું વધશે, સાથે સાથે ખૂબ એક સરસ વાત કરી કે એક ભણેલા વ્યક્તિ તરીકે, એક જાગૃત નાગરિક તરીકે આપણા ઘરની અંદર જે વડીલ છે એને ખાસ શીખવાડવું પડશે, કારણ કે અપગ્રેડેડ જે પેઢી છે તો ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુની ઇર્દ ગિર્દ રહે છે, એટલે એ તો શીખી જશે, પણ જે હજુ હમણાં હમણાં ફોન વાપરતા થયા છે, એન્ડ્રોઈડ વાપરતા થયા છે, તો એને ખાસ અવેર કરવા પડશે. એ જવાબદારી પણ આપણી છે. તો ખાસ આપણે એન્ડ તરફ જઈએ તો એટલું આપણે પૂછીએ કે આવનારા ફિલ્ડની અંદર, આવનારા સમયની અંદર આઈટી ફિલ્ડમાં જે છોકરાઓ આવવા માંગે છે એને તમે શું કહેશો?
માગશો ને એ વસ્તુ આપણે પ્રોવાઈડ કરી દઈશું.
એટલે આઈટી ફિલ્ડ એવું છે કે એમાં <clears throat> એક સાથે મલ્ટીટાસ્કિંગની અંદર આપણે વર્ક કરી શકીએ, અને તમે જે રીતે વાત કરી એમ કે સીઆરએમ હોય, સોશિયલ મીડિયા બ્રાન્ડિંગ હોય કે વેબસાઇટ ડેવલપમેન્ટ, કે જે આપણી ખાસ યુએસપી છે. અને અત્યારે કોઈ પણ કંપની જે છે એને પોતાનું જો ફિલ્ડની અંદર નામ કરવું હશે, પોતાની રીતે એની વાત મૂકવી હશે, તો અત્યારે વેબસાઇટ ડેવલપમેન્ટ એ મસ્ત થઈ ગયું છે, કારણ કે લોકો કસ્ટમાઇઝેશનમાં માને છે, પોતાના ફિલ્ડને પોતાને રિપ્રેઝેન્ટ કરવામાં માને છે. તો ખાસ વેબસાઇટ ડેવલપમેન્ટ જ્યારે આપણે કરતા હોય ત્યારે શું શું વસ્તુ એવી જે છે એ આપણે ધ્યાન રાખવી જોઈએ અને શા માટે વેબસાઇટ આપણે બનાવવી જોઈએ?
વેબસાઇટ વેબસાઇટ એક એવું વસ્તુ થઈ ગઈ છે ને, તમારું એક વર્લ્ડ વાઇડ તમારી ઓફિસ થઈ ગઈ, બરાબર?
હમ
એક તમારું ગ્લોબલ એડ્રેસ થઈ ગયું કે જ્યાં લોકો પહોંચી શકે છે.
હમ
તમારી આજે રાજકોટમાં ઓફિસ છે તો એના કરતાં બેટર છે કે લોકો ફોરેનમાં જે બેઠા હશે ને એને સાંભળવું હશે રેડિયો તો ક્યાં સાંભળશે?
હમ
ઓનલાઈનમાં જઈને આપણે ક્લિક કરશે રાજકોટ રેડિયોની વેબસાઇટ ઉપરથી.
હમ હમ
કોઈને પરચેસ કરવું હશે, કોઈ મુંબઈથી કોઈને કોર્પોરેટ ગિફ્ટિંગનું પરચેસ કરવું હશે તો શું કરશે કે સર્ચ કરશે ને દુર્ગા પ્રકાશનની વેબસાઇટ ઉપર આવશે, એમાંથી ઓનલાઈન ચેક કરશે અને ઓર્ડર આપશે.
હમ
તો આજે તમારું છે ને દુકાન છે ને, શોપ છે ને, તમારી વર્લ્ડ વાઇડ થઈ ગઈ. એના કારણે તમને એમ હોય કે ભાઈ, મારે કન્સલ્ટિંગ કરવું છે કે હેર સ્કિનના પ્રોબ્લેમ છે તો મારે શું કરવું, મારે લોકલ પર્સન પાસે નથી જવું તો ઓનલાઈન કરવું, તો ઓપલ ક્લિનિકની વેબસાઇટ છે તો એના ઉપર લોકો સર્ચ આવીને ઓનલાઈન કન્સલ્ટિંગ કરશે.
હમ હમ હમ
એટલે વેબસાઇટ તમારી ફિલ્ડ છે ને મોટી કરી દીધેલી છે વસ્તુ.
હમ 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 વાહ.
અને વેબસાઇટ તમારી કેવી હોવી જોઈએ? ફોર એક્ઝામ્પલ, તમારી જ્યાં જરૂર છે ઇન્ફોર્મેટિવ દેવાની તો ઇન્ફોર્મેટિવ વેબસાઇટ બનાવો.
હમ
તમને એમ લાગતું હોય કે મારે ઓનલાઈન ઈ કોમર્સ જેવું કરવું છે તો ઈ કોમર્સ પરચેસિંગ રાખો.
હમ હમ હમ
હવે હવે તો એક નવો કન્સેપ્ટ આવી ગયો, ક્વિક કોમર્સ.
હમ સારું છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જેટલા પણ લોકો આ ફિલ્ડની અંદર આવવા માંગે છે, એમાં એમને ખાસ વિમલભાઈની એક આ સલાહ છે કે કોઈ પણ એક જગ્યાએ રહીને તપ ધરીને તમે એમાં આગળ વધી શકો છો. અને ખાસ જે લોકોને પોતાની કંપનીને ગ્રો કરવો હોય, પોતાની કંપનીને આગળ ધપાવવી હોય અને હજુ પણ એ આ ડિજિટલ મોડની અંદર જો કન્વર્ટ નથી થયા, તો they should must visit Seawind System. અને આપણે વિમલભાઈને પણ કહીએ કે એક વખત એમની ડિટેલ્સ આપે થોડી કે કઈ જગ્યાએ એમની ઓફિસ છે, કઈ રીતે એમનો કોન્ટેક્ટ કરી શકે. યસ.
બીજું ખાલી એક એડ કરવા માંગીશ કે આજે ઘણી વખત લોકો એમ સમજતા છે કે કોમ્પિટિટર ઊભા થાય છે, બરાબર? મારા એમ્પ્લોયને મેં આજે મારા બે એમ્પ્લોય છે, એને કઈ રીતે વર્લ્ડમાંથી બહારથી કામ લેવું એ શીખવાડે છે અને ઓલરેડી એની બે એ લોકોની કંપની પણ છે અને એ આજે પણ એને કંઈ અટકતા તો મારી સલાહ લે છે.
વાહ. હમ
આપણે કોઈ એમ્પ્લોયને એમ છે કે મારે પ્રોગ્રેસ કરવા માટે બોમ્બે જવું, બેંગ્લોર જવું, અમદાવાદ જવું, તો અહીંયા આપણે કોન્ટેક્ટ કરાવીને એને એમ્પ્લોયમેન્ટ અપાવીએ છીએ કે જોબ અપાવીએ છીએ. એનું અપગ્રેડેશન એ આપણું અપગ્રેડેશન છે. આજ પણ એ લોકોને કંઈ પ્રોબ્લેમ થાય તો અમારી સાથે સંપર્ક કરે છે.
હમ
આજે કોઈ જે કંપનીને આપણે ડેવલપ કરી દીધેલી છે, શીખવાડ્યું છે કઈ રીતે કામ લેવું, એને કામ નથી પહોંચાતું, એ લોકો આપણી પાસે આવે છે કામ માટે.
હમ
તો કોમ્પિટિટર કોઈ હોતું નથી. આના કારણે મને સપોર્ટ મળ્યો છે. એક આપણું એરિયા વાઇડ થયો છે, સ્કિલ ડેવલપ થઈ છે. કદાચ બની શકે કે હું જે કામ નથી કરતો એ લોકો કરે છે, તો એ આપણો મોટી સ્કિલ આપણી ડેવલપ થઈ છે એની સાથે મળીને.
હમ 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 ચોક્કસ ચોક્કસ. અને ખાસ જે લોકો આપણને